તો મુખ્યમંત્રી bhupendra patel સાથે જાપાનના Ministry of Economic Trade and ઇન્ડસ્ટ્રીના international અફેર્સના vice minister શ્રીયુત હોસ્કા શિન અને પ્રતિનિધિ મંડળે મહાત્મા મંદિરમાં બેઠક યોજી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આવતીકાલથી પ્રારંભ થનારી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી કડીમાં સહભાગી થવા તેઓ બિઝનેસ ડેલિગેશન સાથે ગુજરાત આવેલા મુખ્યમંત્રી જાપાનમાં તાજેતરમાં આવેલા ભૂકંપે જે સ્થિતિ સર્જી તેમાંથી જાપાન ઝડપથી બેઠું થઈ રહ્યું છે, તેની આ બેઠકની વાતચીત દરમિયાન પ્રશંસા કરી હતી. વાઇસ મિનિસ્ટ્રી શ્રીયુત હોસ્કા સીને મુખ્યમંત્રીની આ સંવેદના માટે આભાર વ્યક્ત કર્યો હતો. જાપાનના વાઇસ મિનિસ્ટર શ્રીએ ગુજરાતની 2 દાયકાની ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટની સફળતા અંગે તેમણે અનેક વૈશ્વિક મંચ પર પ્રશંસા સાંભળી છે. આથી તેઓ પોતે જ વાઇબ્રન્ટ સમિટમાં સહભાગી થવાની ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા હતા. તેઓ વાઇબ્રન્ટ સમિટમાં આવવાથી જ ફળીભૂત થયા છે, તેનો આનંદ પણ તેઓએ વ્યક્ત કર્યો હતો. તો વાઇસ મિનિસ્ટ્રીએ જણાવ્યું કે ગુજરાતમાં 350થી વધુ જેપનીઝ કંપની કાર્યરત છે. રાજ્ય સરકારના પ્રોએક્ટિવ અભિગમનો તેમનો લાભ મળી રહ્યો છે. તેમની સાથે જ વાઇબ્રન્ટ સમિટના ડેલિગેશનમાં 70 જેટલી કંપનીઝ જોડાઈ છે, તેની પણ તેમણે વિગતો આપી હતી. તેમણે કહ્યું કે ગુજરાત સાથે સેમિકન્ડક્ટર, હાઇડ્રોજન અને ગ્રીન એમોનિયા, ગ્રીન ગ્રોથ સેક્ટરમાં પાર્ટનરશીપ માટે જાપાન આયોજનબદ્ધ રીતે આગળ વધવા માંગે છે.